નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3911થી 2700, જેતપુરમાં 4050થી 4750, બોટાદમાં 4000થી 4680, વાંકાનેરમાં 4100થી 4700, અમરેલીમાં 2325થી 4700, જસદણમાં 3600થી 4625, કાલાવડમાં 2900થી 4510, જામજોધપુરમાં 3700થી 4631, જામનગરમાં 2800થી 4630, મહુવામાં 1020થી 4799, જુનાગઢમાં 4000થી 4400, સાવરકુંડલામાં 4100થી 4788, તળાંજામાં 2400થી 4540, મોરબીમાં 4000થી 4740, બાબરામાં 3940થી 4960, ઉપલેટામાં 3600થી 4450, પોરબંદરમાં 3450થી 4550, ભાવનગરમાં 3920થી 4430, જામખંભાળિયામાં 4000થી 4550, ભેસાણમાં 3000થી 4755, દશાડા પાટડીમાં 4370થી 4757, ધ્રોલમાં 3200થી 4600, ભચાઉમાં 4550થી 4727, હળવદમાં 4100થી 4725, હારીજમાં 4100થી 4661, પાટણમાં 3950થી 4612, ધાનેરામાં 3500થી 4621, થરામાં 4200થી 4710, દિયોદરમાં 4400થી 4800, ભાંભરમાં 4190થી 4782, બેચરાજીમાં 3965થી 4290, થરાદમાં 3500થી 5002, વિરમગામમાં 4135થી 4725, સમીમાં 4000થી 4825. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.